નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર બનાસકાંઠાના લાખણી તાલુકાના કોટોડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સભામાં ઉપસ્થિત રહીને લોકસભા ચૂંટણીમાં વિકાસ વિરોધી કોંગ્રેસને જડબાતોડ જવાબ આપવા પ્રજાનો પ્રજાજનોને આહવાન કર્યું અને ભાજપને ભવ્ય વિજય થઈ સંકલ્પ કર્યો કોંગ્રેસ પાર્ટીએ દેશ અને પ્રજાને વિભાજીત કરવાનું કામ કર્યું છે જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં ભાજપ સરકાર સબકા સાથ અને સબકા વિકાસ મંત્રને આગળ લઈને ચાલી જે પ્રજા અને રાષ્ટ્રના હિત માટે આશીર્વાદરૂપ છે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીને જનસંપર્ક સભાઓમાં મળી રહ્યું છે પ્રચંડ સમર્થન ડોક્ટર રેખાબેનનો હુંકાર હું મોદી સાહેબની ઉમેદવાર છું જ્યારે સામેના ઉમેદવાર રાહુલ ગાંધીના ઉમેદવાર છે લાખણી તાલુકાના કોટડા ખાતે યોજાઈ હતી સભા અને ધારાસભ્ય કેશાજી ચૌહાણ જિલ્લા પ્રમુખ હેમરાજભાઈ તાલુકા સદસ્ય લક્ષ્મણભાઈ પૂર્વ તાલુકા પ્રમુખ મહેશભાઈ દવે ડેલિકેટ ખીમાભાઈ મહામંત્રી રમેશભાઈ પ્રજાપતિ હળમદસિંહ રાજપૂત તેમજ લાખણી તાલુકાના પંચાયતના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જન જન રંગાશે કેસરિયાના રંગે કમળનું બટન દબાવી જીતાડશે ભાજપને મોદી સાહેબના નેતૃત્વમાં અને પ્રજાના આશીર્વાદથી ફરી જીતશે વિકાસ ફરી ખીલશે કમળ જનજનના સપનાઓ થશે સાકાર ફરી એકવાર બનશે મોદી સરકાર રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા કાંકરેજ